માતાજી મારા પતિને વ્યવસાયમાં નુકસાન થઈ રહ્યું છે આપ જ કહો એમને શું વ્યવસાય કરવો જોઈએ આજથી તારો પતિ જે પણ વ્યવસાય કરશે તેમાં ઉન્નતિ થશે આજથી બધા દોષ નાશ પામશે જા જય માતાજી બધાની કુંડળી બતાવી દીધી હવે જરા આની કુંડળી પણ બતાવ જા દીકરી આ દુનિયામાંથી બાપ નો અંત કરવા એક સાચા માણસની લડાઈ થશે ન્યાયાલયમાં ચુકાદો જશે આ લડાઈમાં એ શું પામશે શું ખોશે નથી જાણતો પણ તને જરૂર ખોઈ બેસશે તને ખબર છે શા માટે થશે તારા મંગળસૂત્રના કારણે એ મંગળસૂત્ર નથી કાળ છે જરૂર થશે સનાતન સત્ય છે આજ અને ભવિષ્યવાણી છે આવું કહ્યુંતાજીએ આજ કયું હતું સાંભળીને હું પણ ગભરાઈ ગઈ આખા ગામ માટે સારી વાણી અને પોતાની બહેન માટે આવી વાણી કરીએ અરે ત્યારે જ મારું મોડું બંધ કરી દઉં તું અરે તમે પોતે જ કીધું કેવી રીતે મોઢું બંધ કરીએ તારી આવી ભવિષ્યવાણી થી એને કેટલું દુખ થઈ રહ્યું છે ખબર છે તને મને જરાય દુખ નથી થઈ રહ્યું અને દાદીમાં વારંવાર એકની એક વાત કરીને ભાઈને ટેન્શન શુકા આપો છો ચાલો જાવ નથી તમે ચાલો ભાઈ એ ભાઈ શું કામ આટલું વિચારો છો

તો હું તો તેની સાથે જ છું પણ એ સમય દેવો પડશે અરે ભાઈ તમે જરાય ચિંતા ના કરો મંદિર માં લગ્ન ની વ્યવસ્થા અમે કરી રાખશું બધું સારી રીતે થઈ જશે ભાઈ હે ભગવાન મારી બેન ને સારો વર મળે એવી કુંડલી તમે મેળવજો અરે આડું જઈ રહ્યું છે અરે ભાઈ સોરી તમારો હાથ આડો જઈ રહ્યો હતો એટલે એટલે મેં વિચાર્યું કે એને સીધું કરી નાખું તમે જે માંગ્યો એ સારું હશે તો એ તમને જરૂર મળશે આગળ તો ભગવાનની મરજી ભાઈ તમે ઊઠી જાઓ અમે બનાવી લઈશું રેખા ઠીક છે હું નીકળું હા એ ચાલવે હા હવે તારી બનાવેલી રેખાથી તારા ભાઈને સારી છોકરી મળી જાવી પ્રાર્થના કરજે હે ભગવાનજી મારા ભાઈને એક સારામાં સારી છોકરી મળી જાય આ તો પાકી ભાભી બનવાની ભાઈ ભાઈ તમને શું થઈ ગયું મંદિરમાં આવવા નખરા ના કરવા જોઈએ હમ આરતીનો સમય થઈ ગયો છે સાંભળી દીકરી તારી રેખા મળી ગઈ તારા તારાભાઈને સારી છોકરી મળી જશે ચાલો હવે જઈએ ચાલો છોકરી સુંદર છે ને ભાઈ